ઝાપોદરના ખેતમજૂરે બાળકોને વન્ય પ્રાણીઓથી બચાવવા માટે અનોખી પહેલ કરેલી છે. amreli જિલ્લામાં સિંહ દીપડાના આતંક વચ્ચે rajulaના ઝાપોદર ગામના ખેતમજૂરે પોતાના વહાલસોયા બાળકોને વન્ય પ્રાણીઓથી બચાવવા માટે અનોખી પહેલ કરી છે અને બે ખાટલા ઉપર લોખંડનું પાંજરું બનાવી બાળકોને સુરક્ષિત કરવાનો નવતર કિમિયો ઉડીને આંખે વળગે તેવો બનાવ્યો છે. ત્યારે દીપડાના હુમલાથી બાળકોને બચાવવા બનાવેલા પાંજરાની વિશેષતાઓ જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના rajula તાલુકાનું ઝાપોદર ગામ. ઝાપોદર ગામના ખેતમજૂર ભરત બારૈયા ખેતીકામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે અને જોગાનુજોગ થોડા સમય પહેલા ભરત બારૈયાની પત્નીનું નિધન થતા 6 બાળકો નોંધારા બનેલા હતા. 5 દીકરી અને 1 દીકરો અને વયોવૃદ્ધ મા બાપને સાચવવાની જવાબદારી ભરત બારૈયાના શિરે હોય ત્યારે છેલ્લા એક પખવાડિયામાં જાફરાબાદ ખાંભામાં 2 બાળકોને દીપડાએ મોતને ઘાટ ઉતારતા બૃહદ ગણાતા વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયેલું છે. ત્યારે આ ભરત બારૈયાએ પોતાના 6 બાળકોને ખેતીકામ દરમિયાન ક્યાં સાચવવા તેની ગંભીર મુશ્કેલીઓથી રાત્રિના ઊંઘ હરામ થઈ ગયેલી હતી. બાળકો પણ દીપડાના ભયથી વાડી વિસ્તારમાં ધ્રુજી રહ્યા હતા. ત્યારે સાવ કાચું બારી બારણા વિનાના મકાન હોય ત્યારે બાળકોને દીપડાથી બચાવવા માટે 2 ખાટલા ભેગા કરી તેના પર ફરતી લોખંડની જાળીવાળું પાંજરું બનાવ્યું અને રાત્રે આ પાંજરામાં 6 બાળકો અને પિતા ભરત બારૈયા સૂઈ જાય છે અને હિંસક દીપડાના ખોફ સામે રહેણાંકી પાંજરું આશીર્વાદ સમાન સાબિત થયું છે અને હવે ભરત બારૈયા ખેતમજૂરી કરી શકે છે. રાત્રિના ખેતીમાં પાણી વાળવું કે અન્ય કામો પણ બાળકોને પિંજરામાં કેદ કરી આસાનીથી કરી શકે છે તેવું અભણ ખેતમજૂરી પોતાની કોઠાસૂઝથી બનાવેલું છે અને બાળકોને સુરક્ષિત કર્યા છે.
મારું ગામ છે ભાકોદર અને હું અહીં રહું છું અત્યારે ઝાપોદરની સીમમાં, બરાબર. અને મેં એવો પ્લાન વાપર્યો કે ભાઈ આપણે મારા છોકરી છે પાંચ છોકરી છે ને એક છોકરો છે. હવે છોકરો છે 2 મહિનાનો. પછી મારે એવો મગજમાં આવ્યું કે ભાઈ આપણે રાત્રે શું કરવું પડે એમ. તે મેં કીધું બૈરા તો છે નહીં. પછી એક મેં કીધું પાંજરું એક નાનું 7 જણા સામે એવું બનાવી લઈએ અને એની માટે આપણે શું કરવું પડે દીપડા માટે. અને કૂતરા 4 ગલુડા મારા લઈ ગયા છે. કૂતરાને અમે દૂધ પાઈ પાઈને મોટા કર્યા હતા, તો દીપડો આવીને 2-3 દિવસ સુધી કવરાયો અમને. સિંહ દીપો છે. અને બીજા નંબરમાં કે મારે ખેત મજૂરી કરવી હોય તો રાત્રે પાણી વાળવા જવું કે અથવા ગમે ના જવું હોય કે ભાઈ 12 વાગી ગયા કે 1 વાગી ગયો, મારે તો બહાર નીકળવું જ પડે. દીકરીઓને હારે તો કાંઈ બીજો ધંધો તો થાય નહીં. ને બીજા નંબરમાં એમ કે પાણી હોય રાતના 12 વાગે 1 વાગ્યે તો એ કામ તો મારે કરવું જ પડે. અને દીકરીઓ માટે સેફ્ટી માટે આ પાંજરું મેં બનાવ્યું છે.
કેટલાનો ખર્ચો થયો?
7,500નો ખર્ચો થયો છે. અને બીજા નંબરમાં કે એમ કે થોડીક મજૂરી વધી ગઈ છે, મજૂરી 1000 રૂપિયા મજૂરી લીધી.
પત્નીના અવસાન બાદ બાળકોને હિંસક દીપડાથી બચાવવા ભરત બારૈયાએ આ પાંજરું બનાવ્યું અને વરદાનરૂપ સાબિત થયું છે. જ્યારે પણ આ ખેતમજૂર શ્વાનના 4 બચ્ચાઓને દીપડો અગાઉ ઉપાડી ગયા બાદ બાળકો બચાવવા પાંજરું બનાવવું પડેલું છે તેવું તેણે જણાવેલું છે.
હું મુકેશ આચાર્ય મારું નામ છે અને હું amreli જિલ્લાનું rajula ગામ છે ત્યાંનો વતની છું. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ફરું છું અને આજે સવારે દૈનિક પત્રમાં એક સમાચાર વાંચીને મને કુતૂહલ થયું કે આ ખરેખર આ ભાઈએ શું કર્યું છે પાંજરામાં એવું, તો એટલે ખાસ હું જોવા આવ્યો છું અહીંયા. અને જોયા પછી મને આનંદ થયો કે એણે બહુ સરસ મટીરિયલમાં મોટું પાંજરું બનાવે. હવે એમનો હેતુ છે એ શું છે કે એમના છ છ બાળકોને રાત્રે કે દિવસે એને રક્ષણ મળે એ એમનો હેતુ છે કે અહીંયા, કારણ કે આ વિસ્તારમાં હિંસક પ્રાણીઓ દીપડા અને સિંહ જેવાની ગતિવિધિ હોય છે. તો આ એમને એક વિચાર આવ્યો કે હું હવે મારા છોકરાને આમાં સાચવીશ કઈ રીતે, તો એમણે એક પાંજરાનો વિચાર આવ્યો અને એણે તરત અમલમાં મૂક્યો. છેલ્લા 3 દિવસથી આ પાંજરું એમણે બનાવેલું છે અને એ પાંજરામાં 6 એમના બાળકો રાત્રે એમને સુવરાવીને બહારથી લોક કરીને એ ખેતરમાં કામ કરવા જાય છે, પાણી પીવરાવા જેવી પ્રવૃત્તિ કરતા હોય છે ખેતરમાં. અને એને લીધે, આ પાંજરાને લીધે એના બાળકો આરામથી સૂઈ શકે છે, એને રક્ષણ પણ મળે છે. આ એક લોક ભાગીદારીનો ઉત્તમ નમૂનો કહી શકાય કે કોઈ પણ જાતની સંસ્થા કે સરકારની આશા રાખ્યા વગર 9,000નો ખર્ચ કરીને એમણે આ એક લોકભાગીદારીમાં તો ઉત્કૃષ્ટ નમૂનો આપણી સમક્ષ મૂક્યો છે.